નમસ્કાર, સ્વાગત છે આપનું ડીટીવી ન્યૂઝમાં. આદિવાસી બાહુલ્ય ધરાવતા દાહોદ જિલ્લામાં હોળી પર્વ નિમિત્તે ધર્મી રાજા અને ઇન્દ્ર રાજાની પાંચ વર્ષે એકવાર બાધા છોડવા માટે ઢોલ મેળો યોજાયો. ગત મોડી રાત્રે દાહોદના ડોકી ગામમાં મેળો યોજાયો. પ્રાચીન સમયથી ચાલી આવતી પરંપરા પ્રમાણે આદિવાસી સમાજ વર્ષ સારું જાય, સુખ સમૃદ્ધિ અને આરોગ્યની સુખાકારી તેમજ ખેતી સફળ નીવડે તે માટે ધર્મી રાજા અને ઇન્દ્ર રાજાની બાધા રાખવામાં આવે છે અને પાંચ વર્ષમાં એક વખત હોળી પર પૂનમ પહેલાં ધર્મી રાજાની વાડીની સ્થાપના કરવામાં આવે છે. નવ દિવસ સુધી સેવા પૂજા કરી ત્યારબાદ દસમા દિવસની રાત્રે આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં લોકો એકત્ર થાય છે અને આદિવાસી સમાજનું પ્રતીક ગણાતા એવા ઢોલ સાથે લોકો ઢોલ વગાડતા જઈને નૃત્ય કરતા હોય છે અને ત્યારબાદ વાડીને પધરાવતા હોય છે. આસ્થા અને શ્રદ્ધા સાથે જોડાયેલી આ પરંપરા પ્રાચીન સમયથી ચાલતી આવી છે અને આજે પણ યથાવત છે.
જો ભાઈ, આ અમારા જૂના જમાનાથી અમારા પેઢીના પેઢી ચાલતી એવી અમારી પ્રથા છે આદિવાસીની. આ ઇન્દ્ર રાજા, ધર્મી રાજા, તે લોકો મારા મોટા મોટા દેવ છે. આ દેવો અમને આ કરવાથી અમે આઠ નવ દિવસ સુધી અમે આ વાડીની સેવા કરીએ અને આ સેવાથી અમે સારો અમને ફળ મળે અને અમારું કુટુંબ સુખી રહે, અમારી ખેતીવાડી સારી થાય અને અમારા કુટુંબમાં સારો આવક આવે અને કંઈ ખટમટ થાય, કોઈ દુશ્મનાવટ થાય તો દુશ્મનાવટ દૂર થઈ જાય. અને એટલા માટે અને અમે દર પાંચ વર્ષે આ વાડી અમે ઉજવીએ છીએ અને આ મોટો મેળો, ઢોરવાજાનો મેળો બનાવીએ છીએ. એટલે આ મેળામાં બધા લોકો આવે અને ખુશી મજા કરે, તો એ બધા ખુશી મજા કરે તો અમારા કુટુંબમાં બધી ખુશી મજા થાય. એટલા માટે અમે વાડી પાંચ વર્ષે બનાવીએ છીએ અને એમને સારી રીતે વિધિ કરીને અમને સારી રીતે પાણીમાં પધરાવીએ છીએ.
આપનું નામ?
પાસીનભાઈ ચંદ્રાભાઈ બાપોર.